કે થેલેસેમિયાગ્રસ્ત જે પેશન્ટ છે, જે ડાયાબિટીક પેશન્ટ છે, મેન્ટલી ડિસેબલ છે, એ લોકો માટે લાઇબ્રેરીની જે મેમ્બરશીપ છે એ તદ્દન ફ્રી છે. તમારી સોસાયટીમાંથી 14 મેમ્બર છે એ રજિસ્ટ્રેશન કરાવો છો તો આ લાઇબ્રેરી તમારું મનગમતું કલેક્શન છે એ તમારા સુધી પહોંચાડશે. રાજકોટ મહાનગરપાલિકાની સૌથી પહેલી લાઇબ્રેરી એટલે શ્રીમતી પ્રભાદેવી જે. નારાયણ લાઇબ્રેરી, જે આવેલી છે કરણપરામાં. આટલા બધા વૃક્ષોની વચ્ચે ઘેરાયેલી આ લાઇબ્રેરીમાં આજે આપણે વિઝિટ કરીશું અને જાણીશું કે સ્ટુડન્ટ માટે કેવી ફેસિલિટીઝ છે અહીંયા, સિનિયર સિટીઝન માટે કેવી ફેસિલિટીઝ છે, તેમજ બાળકો માટે અહીંયા ખાસ વસ્તુ શું છે. ચાલો ત્યારે આજે એની વિઝિટ કરીશું. સૌથી પહેલાં લાઇબ્રેરીમાં એન્ટર થતાં જ અહીંયા આવી જશે રજિસ્ટર એન્ટ્રી, કે જ્યાં તમે લાઇબ્રેરીમાં એન્ટર થાવ છો સૌથી પહેલાં તમારે તમારી એન્ટ્રી કરવાની રહેશે ટાઈમિંગ સાથે, સિગ્નેચર સાથે. અને આ છે બેગ ડિપોઝિટ રૂમ, કે જ્યાં તમે તમારા બેગ કે તમારી સાથેનો સામાન છે અહીંયા ડિપોઝિટ કરી અને પછી લાઇબ્રેરી વિઝિટ કરવાની રહેશે. એ પછી અહીંયા છે બુક ઇશ્યુ કાઉન્ટર, કે જ્યાં કોઈ બી બુક તમે ઇશ્યુ કરાવો છો અથવા તો એ બુક રિટર્ન કરો છો તો એ તમને આ કાઉન્ટર પર થઈ જશે. આ છે આપણો ન્યૂઝપેપર સેક્શન, કે જ્યાં ડેઇલી અપડેટેડ ન્યૂઝપેપર આપણને વાંચવા મળી જશે. અને ત્યાર પછી આ છે મેગેઝિન સેક્શન, કે જેમાં તમને વીકલી, ક્વાર્ટરલી અને મંથલી મેગેઝિન્સ જે આવે છે એ પણ અહીંયા વાંચવા મળી જશે. અને એ મેગેઝિન તમે ઇશ્યુ પણ કરાવી શકો છો, મતલબ ઘરે લઈ જઈને પણ વાંચી શકો છો. અને અહીંયા છે એ છે હિન્દી અને ઇંગ્લિશ ન્યૂઝપેપર સેક્શન, કે જ્યાં રાજ્યના જે ન્યૂઝ હોય છે, નેશનલ ન્યૂઝ હોય છે, એ માટેના ન્યૂઝપેપર્સ તમને અહીંયા મળી જશે. ગવર્મેન્ટ જોબની પ્રિપેરેશન કરતા સ્ટુડન્ટ્સ માટે પણ અહીંયા બહુ બધું મટીરિયલ અવેલેબલ છે. અમુક બુક્સ છે સ્ટુડન્ટ કદાચ ઘરે ના પરચેસ કરી શકે અથવા તો બધું મટીરિયલ આપણે ઘરે વસાવી ના શકતા હોય તો અહીંયા બહુ બધું મટીરિયલ છે એ અવેલેબલ છે સ્ટુડન્ટ્સ માટે. અહીંયા બેસીને પણ એ રીડ કરી શકે છે અને ઘરે લઈ જવા માટે ઇશ્યુ પણ કરાવી શકે છે. સેમ વસ્તુ અહીંયા છે. આ આખો જે સેક્શન છે એ ગવર્મેન્ટની પ્રિપેરેશન કરતા સ્ટુડન્ટ માટે બેસ્ટ બુક્સનું કલેક્શન તમને અહીંયા જોવા મળી જશે. અને એ સિવાય હજુ એક ખાસ વાત કે જે યુનિવર્સિટીની જે જૂની બુક્સ છે કે જે જીપીએસસી અને યુપીએસસીના સ્ટુડન્ટ્સ માટે બેસ્ટ સાબિત થઈ શકે, એના માટે પણ અહીંયા બહુ બધું કલેક્શન છે. એ સિવાય જો આપણે જોઈએ તો અહીંયા ઇંગ્લિશ ઓથરની બુક્સ જે છે એ ઓથર વાઇઝ અહીંયા નામ આપણને દેખાડેલા છે કે કયા ઓથરની બુક કયા સેલ્ફની અંદર રાખેલી છે. તો અહીંયા સેલ્ફ નંબર પણ આપેલા છે, ઓથરના નામ પણ આપેલા છે. તો ઇંગ્લિશ બુકનું જે કલેક્શન છે એ તમને અહીંયા જોવા મળી જશે. એ સિવાય હિન્દી બુક્સનું બેસ્ટ કલેક્શન છે એ પણ અહીંયા અવેલેબલ છે. તો એના માટે પણ અહીંયા ઓથરના નામ છે એ વાઇઝ જ બધું અરેન્જ કરેલું છે, કયા સેલ્ફની અંદર કયા ઓથરની બુક્સ છે બધું તમને અહીંયા ડિટેલ્સમાં મળી જશે, જેથી કરીને તમારે કોઈ બુક શોધવા માટે વધારે ટાઈમ નહીં લાગે.
તો આ છે આપણું ટોય સેક્શન કે જ્યાં તમે બુક્સની જેમ ટોયઝ પણ ઇશ્યુ કરાવી શકશો અને બાળકો માટેની બેસ્ટ બાળ વાર્તાઓથી માંડી ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી કલેક્શન પણ અહીંયા અવેલેબલ છે. બાળકોના લર્નિંગ માટે લાઈક જે 1 2 3થી સ્ટાર્ટ કરીએ, બધી જ વસ્તુઓ અહીંયા છે. આ તમે જે કલેક્શન જુઓ છો એ મેગેઝિનનું, જૂના મેગેઝિન્સનું કલેક્શન છે કે જે તમને જો પરચેઝ કરવું છે તો 10% ડિસ્કાઉન્ટ સાથે એ પણ મળી જશે. તો આ છે આપણો ટોય સેક્શન કે જેમાં તમે બુકની જેમ ટોયઝ પણ ઇશ્યુ કરી શકો છો, તમારી ઘરે લઈ જઈ શકો છો. કોઈ બી એક ટોય છે એ તમે ઇશ્યુ કરાવી શકો છો અને પછી એને 7 દિવસમાં રિટર્ન કરવાનું હોય છે. જો 7 દિવસમાં તમે રિટર્ન નથી કરતા તો બહુ મિનિમમ ફી છે કે 5 રૂપિયા છે એ લેટ ફી છે. તો ટાઈમ ટુ ટાઈમ તમને પણ યાદ રહેશે કે ટોય રિટર્ન કરવાનું છે. એના માટે બાળકો માટે અત્યારે બહુ બધા ટોયઝ અહીંયા છે. બાળકો રમકડા તોડી નાખતા હોય છે ને, ઇલેક્ટ્રિક રમકડા જોઈને તોડી નાખે, પણ અહીંયા એને ઇલેક્ટ્રિસિટી જે છે એની સાથે જ કોન્ટેક્ટ કરાવવા માટેના ટોયઝ પણ અવેલેબલ છે. આ છે આપણું મલ્ટીમીડિયા સેક્શન કે જેમાં તમે કોઈ પણ સ્ટડી રિલેટેડ હોય, એન્ટરટેનમેન્ટ હોય, સોંગ હોય, સ્ટોરી હોય, મૂવી હોય, કોઈ બી ડીવીડી છે એ તમે અહીંયા બેસીને પણ જોઈ શકો છો અને ઇશ્યુ પણ કરાવી શકો છો. હવે તમને એમ થશે કે ભાઈ ડીવીડી છે તો ડીવીડી પ્લેયર અત્યારે ઓલમોસ્ટ નથી હોતા, તો એના માટે પણ અહીંયા સુવિધા છે. તમે અહીંયા બેસીને પણ કોઈ બી સ્ટડી મટીરિયલ તમારે જોવું છે તો એ પણ તમે અહીંયા બેસીને જોઈ શકો છો. અને ખાસ વાત કે ગુજરાતી લિટરેચર અને બીજી બધી બુક્સમાં પણ એવરી 15 ડેઝ અથવા તો થોડા ને થોડા સમયે રોટેશન થતું રહે છે. મતલબ તમે નવો નવો કલેક્શન છે, જે નવી નવી બુક્સ છે એ પણ તમને જોવા મળી જાય છે. અને અહીંયા જે સેક્શન છે એ ગુજરાતી બુક્સનું કલેક્શન છે કે જેમાં પણ ઓથર વાઇઝ અથવા તો પોઈન્ટ્સ વાઇઝ, સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ ડિટેલ્સ આપેલી છે. કઈ બુક કયા સેલ્ફમાં રાખેલી છે, ટોટલી ડિટેલ્સ તમને અહીંયા આપી દીધી છે. રાજકોટમાં આરએમસી સંચાલિત જે પણ લાઇબ્રેરી છે એની એક ખાસ વાત છે કે થેલેસેમિયાગ્રસ્ત જે પેશન્ટ છે, જે ડાયાબિટીક પેશન્ટ છે અને જે મેન્ટલી ડિસેબલ છે એ લોકો માટે લાઇબ્રેરીની જે મેમ્બરશીપ છે એ તદ્દન ફ્રી છે.
મારું નામ વસંતકુમાર વણકર છે. હું અહીંયા પ્રભાદેવી લાઇબ્રેરીમાં ટેકનિકલ આસિસ્ટન્ટ છું. પહેલાં જે લાઇબ્રેરી હતી એના એ પ્રમાણે અત્યાર સુધીની લાઇબ્રેરીમાં સારો એવો પ્રતિસાદ મળેલો છે, મેમ્બરશીપનો બી અને વાંચનાલય તરફથી બી સારો એવો પ્રતિસાદ મળેલો છે. વાંચનાલયમાં ધીમે ધીમે કોમ્પિટિશન જે રીતના એક્ઝામની પ્રિપેરેશન ચાલતી હોય છે એ પ્રમાણે સ્ટુડન્ટ બી વધતા રહે છે, મેમ્બરશીપ બી ચાલે છે. એના લીધે ન્યૂઝપેપર અને મેગઝીન બી વંચાય છે અહીંયા, અને મેમ્બરશીપનો બી સારો એવો ટોયનો બી સારા મેમ્બરશીપ સારા એવા આવે છે રોજ, અને ધીમે ધીમે વધતા જાય છે, કેમ કે નવા નવા ટોય આવે ને એ પ્રમાણે મેમ્બરશીપ વધતા જાય છે. અને બુક માટે બી અને સાહિત્ય બી સારું એવું કલેક્શન છે, અને જેથી જૂના મેમ્બરશીપ થયેલા એ બી સારું એવું પ્રતિસાદ આપે છે અને નવા બી બનતા જાય છે, અને ઇંગ્લિશનું સાહિત્ય બી સારું એવું વાંચે છે. આ લાઇબ્રેરીમાં સિનિયર સિટીઝન બી આવે છે અને થેલેસીમિયા અને એ બધાની મેમ્બરશીપ ફ્રી હોય છે, એટલે અહીંયા એ પ્રમાણે ન્યૂઝપેપર સવાર સવારમાં ન્યૂઝપેપર વાંચવા રોજ આવતા હોય, સાંજે બી ન્યૂઝપેપર વાંચતા હોય, મેગઝીન એવા સારા એવા કલેક્શન હોય છે. અને સાહિત્ય વિભાગનું તો એ લોકોને પહેલાંથી વાંચવાનો ટેવ હોય એટલે ડાયરેક્ટ એ પ્રમાણે સાહિત્યનું બી ભરપૂર યુઝ કરતા હોય છે. લાઇબ્રેરીની વિઝિટ જરૂર કરજો, જેથી તમને અહીંયાનું કલેક્શનની ખબર પડે ને જેથી તમારે મેમ્બરશીપ લેવી હોય તો અહીંયા મેમ્બરશીપ લઈ શકો છો.
જો તમે લાઇબ્રેરી સુધી નથી જઈ શકતા તો શું થઈ ગયું, લાઇબ્રેરી તો તમારા સુધી આવી જ શકે છે. એટલા માટે જ આરએમસીનો આ પ્રોજેક્ટ છે કે રાજકોટ મહાનગરપાલિકાનો મોબાઈલ લાઇબ્રેરી, કે જેના માટે તમે તમારી સોસાયટીમાંથી 14 મેમ્બર છે એ રજિસ્ટ્રેશન કરાવો છો તો આ લાઇબ્રેરી તમારું મનગમતું કલેક્શન છે એ તમારા સુધી પહોંચાડશે. અને આ લાઇબ્રેરી છે એ ખાસ મહિલાઓ, બાળકો અને જે સિનિયર સિટીઝન લોકો છે એના માટે જ છે. તો લાઇબ્રેરીની અંદર જે હરતી ફરતી મોબાઈલ લાઇબ્રેરી છે એની અંદર બાળકો માટેનું બેસ્ટ કલેક્શન છે. સ્ટોરી બુક્સ હોય કે પછી મૂવી બુક્સ હોય, બધું જ કલેક્શન તમને મળી જશે. અને જો લાઇબ્રેરી હર અઠવાડિયે તમારા ઘર સુધી આવે છે, હવે તમને એમ છે કે મારે આ બુક વાંચવી છે તો એ તમે અહીંયાના ડિમાન્ડ બુક જે છે એમાં તમે નોટ કરી શકો છો કે નેક્સ્ટ ટાઈમ પ્રયત્ન થઈ શકે કે એ બુક તમારા સુધી પહોંચી જાય, અને એ પણ ઘરે બેઠા. કરણપરા વિસ્તારમાં આરએમસી સંચાલિત આટલી સુંદર લાઇબ્રેરી આટલા સારા કલેક્શન સાથે હોય તો એકવાર તો એની વિઝિટ કરવી જ પડે. પછી એ સ્ટુડન્ટ હોય, સિનિયર સિટીઝન હોય, બાળકો હોય કે મહિલા હોય, બધા માટેનું ભરપૂર કલેક્શન અહીંયા મળી જશે. તો એકવાર જરૂરથી વિઝિટ કરજો.